અમે એમ કહેતા હતા કે અમે બધાના વિચાર એમ છે કે અમારા વિડીયો કેમ નહોતા આવતા, આપણા વિડીયો કેમ નહોતા આવતા, બધા એમ કે આપણા બ્લોગ નહોતા આવતા. આપણા હોનું હોનું કાઢો, હોનું હોનું કાઢો, હોનું હોનામાં શું આવ્યું ભાઈ? તારા વાળ કપાવી નાખો ના. હમું જોતો મારી, હમું જોતો, આ તારા વાળ વધી ગયા છે હવે. હેલો ગાઈસ, તો બધાને હર હર મહાદેવ. તો હવે ગાઈસ, આપણે હવે આપણા વ્લોગની રાહ તો ઘણા સમયથી ઘણા લોકો જોઈ રહ્યા છે, કેમ કે આપણે ઘણા ટાઈમથી એને બ્લોગ બનાવ્યો જ નથી. બ્લોગ હું લેવો નતો બનાવ્યો એનો જવાબ તો આ બ્લોગમાં હશે જ. એના માટે તમારે બ્લોગ આખો જોવો પડવાનો છે. અત્યારે જો મસ્તીના જીમમાંથી આવી ગયા, જીમમાંથી આવીને જો છોકરા ભેગા હે ને વેફર દાબી આ લે, એના વાળ જોઈ. ના ના, આ કેમ એલા આવા વાળ થઈ ગયા? હે, આ વાળ કેમ થઈ ગયા આવા? જો વેફર ખાઈ હે, થોડી થોડી વેફર આપણે હે ને થોડી ખાઈ લઈ, કીધું ભૂખ લાગી હે ને તો. આમ તો આપણું કામ ચાલુ જ છે, પણ હારો ઈ જો નિશાળે હે ને જવાન માટે હે ને ખાલી કબરાઉ ગઈ હતી ને, અત્યારે આવી હારા થાય એક બે દી. હા, કબરાઉ ગઈ હતી ને?
યસ.
માથામાં જો ચાંદલો કર્યો, શું છે?
હા, ત્રિશુલ.
દેખાય એટલે એટલે કહું, થોડું થોડું ચાંદલામાં દેખાય છે.
ત્રિશુલ નથી જાતું.
હું પછી કે મજા આવી કે ફાયદી કે શું કર્યું?
અરે બહુ મજા આવી.
હે, તબલાટી
બહુ મજા આવી. બસમાં.
ઓલી ક્યાં વંશિકા?
રૂમમાં.
ઓકે, તેમાં એવું હતું કે છે ને હાંજે છે ને આ બધા છે ને કાલે શનિવારે આ બધા ગભરાવ ગયા હતા. અત્યારે આવ્યું તો હારા કાંઈ નિશાળે જવા માટે, સમજ્યા?
મને નથી થાતી હો આ.
નહીં કે બ્લોક ચાલુ થયો એટલે સીધી હારા વહી ગઈ.
નહીં. વહી ગઈ.
એક દી માન છૂટી હતી છોકરાઓથી.
હા, ઈ ને તું હોતો છૂટી ને એક દી.
હું ક્યાંથી છૂટી? બે તો ઘરે જ હતા ને.
હું ઈ ક્યાં ગયા તા?
એવું હતું?
બે ઘરે હતા ને, ઈ રાખવામાંથી છૂટી મળી કાલે.
હા ઓ ભાઈ, ઓલી ઓલી વંશી દેખાતી નથી હવે, ક્યાં ગઈ ખબર હે કાંઈ?
હન.
ક્યાં ગઈ?
રૂમમાં.
આ કારીગર જો ઓલા રૂમમાં હે ને સાની માની જો આ બધું રમે હે. શું રમે છે કે તો હાલ લે એ અહીંયા કેમ બેઠી રૂમમાં?
અલા લે નહીં ને એટલે.
હે,
અલા લે નહીં ને એટલે.
કોણ લે નહીં?
અલા યુગો.
હું ન લે?
હા.
હું
આ લમતા.
એવું છે?
હા.
હા, તો એમાં હું આ રમકડા લઈ આવ્યા છે ને ઓલા કબરાઉ ત્યાં ગયા હતા તો ઓલો યુગો રમકડાને લઈ જાય એટલે મારા કોડા એના રૂમ બંધ કરી, આમ જો રૂમ બંધ કરીને ધબલાટી રમે. આ રૂમ પણ ચિતરી નાખ્યો છે. આમ તો જો આખો રૂમ એવો કેમ કરી નાખ્યો?
અલે તું તું ચાલુ રમતા દોતા વાતા એટલે.
હે, બાયણું ખોલીને તરત આવ્યો. જો હાલે આમ જો જાય નથી રમવું, જો ખાલી થાય ઓલી. જા આમ આવતો રે, હાલ આમ આવતો રે, ત્યાં નહીં, આમ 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 હાલો, આમ હાલો, ત્યાં માં દે લે એ મહિને.
ના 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 ના.
હે
માની રમે રમકડે રમે.
હા, ઓલે જોઈ ગયો તરત મારી રમકડા લેવા આવ્યો જો.
નવા રમકડા હે ને એટલે પછી કાલ તો ક્યાંય રખડતા
હા, શું આ તારા વાળ કપાવી નાખો ને?
જો ત્યાં જાવું જવા દે.
હમ જો તો મારી, હમ જો તો આ તારા વાળ વધી ગયા છે, હવે છે ને ઉલારવા પડશે. તો ગાય છે ને આનો છે ને આપણે લગભગ 2-3 દિવસમાં છે ને એવું લાગે ને તો એનો ટકો કરવાનો છે. એનો Vlog આવશે મસ્તીનો, ટકો કરી નાખવાનો છે ટકો. વેફર જેટલી ખાધી નથી એટલી બધી જોઈએ તનત પનત કરીને ઢોરી નાખેલા. વેફર કેમ ઢોર નાખી ત્યાં? જો બધી વેફર ઢોર નાખી. તો અત્યારે છે ને જો આપણું જ્યુસ બનવાનું કામ ચાલુ છે. બધી વસ્તુ બરોબર નાખી દીધી છે ને, પ્રોપર કાંઈ બાકી નથી ને?
નહીં, કઈ નહીં હો.
બધું કેળા કેટલા નાખ્યા?
બધું બે ત્રણ એક
2 ને હજી એક 3 નાખી દો, 3 નાખી દો. આવી હવે છે ને 2 ટાઈમ કેળા ખાવાના છે, 3 સવારે ખાવાના છે ને 3 5 વાગે ખાવાના, બરોબર? ટોટલ હવે 2 અડધું ડઝન કેળા ખાવાના છે.
આખો દીના છ, અડધું ડઝન.
હવે આપણે છે ને વિન્ટર ઠંડી આવી ગઈ એટલે હવે ફૂલ બલ્કિંગ કરવાની વાત છે, ફૂલે ફૂલ બલ્કિંગ. તો આપણે આવી ગયા છે જો હવે આ ક્લાસ મેળી ઉપર વિડીયો શૂટ કરવા. હવે આ બેનને તમે જોયા તો છે ક્યાંક, Rekhaben ni rasoi.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.
એમાં એવું છે કે ને હવે અમારો ટાઈમ થઈ ગયો છે વિડીયો શૂટ કરવાનો, એટલે કીધું છે ને હવે અમારી એની ચેનલ છે ને મસ્ત એની વિડીયો, એમાં વિડીયો તમે જોતા હશો, વખડાટી બોલે વિડીયોમાં. તો એની ચેનલનો વિડીયો શૂટ કરવાનો છે. અમારે બપોરનું એ કામ હોય એટલે નવરા એમણે કાંઈ જડતી નથી. અને અહીંયા જોઈ લ્યો ભાઈબંધ હેઠેથી ઉપર ચડી ગઈ છે ભાઈ બધી, ડાગલો લઈને, ડાગલો ભેગો ને ભેગો.
કોણ લઈ આવ્યું? હે, કોણ લઈ આવ્યું ઢીંગી?
હું
કોણ લઈ આવ્યું ઢીંગી?
હા
કોણ લઈ આવ્યું? ક્યાંથી લીધી ખબર છે ઢીંગી? અમે કબરાવથી લીધી. કાલ કબરાઉ ગયા હતા ને પછી ઢીંગી ક્યાંથી લીધી છે.
અમારો એકલા સેટઅપ તૈયાર થઈ ગયો, બધી વસ્તુ ગોઠવાઈ ગઈ છે. જો આ કંઈક એનો આવો કંઈક સેટઅપ છે. આનો વિડીયો આપણે ક્યારેક છે ને ફૂલ ડિટેલમાં બનાવશું. અત્યારે પહેલાં મસ્ત મજાનું થોડુંક શૂટિંગ કરી લઈ. તો અહીંયા ગયા જોઈ લ્યો, જોઈ લ્યો, કેળા ખાવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને અહીંયા ડાઘા સાહેબ હજી આ બે ખારમાં જ હાલે છે, જોઈ લ્યો. અને અહીંયા જોઈ લ્યો સાહેબ, આરોહી બે નિશાળેથી આવી ગયા છે. હાય હાય કહી દો ભાઈ, હાય કહી દો.
આ
શું જો વસ્તુ આ?
ગીત વગાડું.
ઓકે, એ નિશાળેથી આવી ગયા અને હવે સીધા સીધા હે ને ગીત જ વગાડીને, ગીત વગાડીને રમશે ને રહીમાં રાખશે ને આમ જો જોઈ લે, જો એનો વે, જો એને હાડી પહેરી, જો હાડી ને ડિસ્કો ને એવું ચાલુ રહે ધબધબાટી. અને અત્યારે વાગ્યા છે કેટલા? સાંજના 6:30. અને 6:30 મીન્સ કે આપણો જમવાનો ટાઈમ. હવે જમવામાં પોઝિશન ચેક કરવી જોઈએ મારે કે જમવામાં પાછું આવી ગયું છે શેક. આખો દી આ શેક બનાવવામાં જ રહે, શેક બનાવવામાં જ રહે.
શેક બનાવવા, રાંધવામાં,
હા, અને અહીં અત્યારે રોટલી બનાવવાનું કામ ચાલુ છે.
લોટ બાંધવામાં.
રોટલી બને છે તાકાતવાળી, ફૂલ મજા આવે એવી પ્રોટીન વાળી.
હા,
અને અહીંયા જો પાછો જુઓ તમે, અહીંયા હજી પાછું ખાવાનું પડ્યું છે. ટૂંકમાં આપણા જીમ વાળાને હે ને આખો દી હે ને આવું ખાધા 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 જ કરવાનું. હે, આખો દી આવું.
વાંઢા હોય ને તો જીમ વાળા ન પડતા,
હા, જીમ વાળા લગન ન કરતા એમ કે ના, આખો દી ડાયટિંગમાં ડાયટિંગમાં વહી જાય છે બધા.
લગન ન કરતા. એવા ને એવા
અમે એમ કહેતા હતા કે અમે બધાના વિચાર એમ છે કે અમારા વિડીયો કેમ નહોતા આવતા, આપણા વિડીયો કેમ નહોતા આવતા, બધા એમ કે આપણા બ્લોગ નહોતા આવતા, આપણા શોર્ટ તો હમણાં 2-3 દી નવરા નહોતા, લાંબા ટાઈમથી બ્લોગ કેમ નથી આવતા આપણા?
Vlog ને સરપ્રાઈઝ હે, કહી દેવું હે.
હા, હવે સરપ્રાઈઝ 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 રાખો. હાલો ભાઈ, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કેક કટિંગ કરીને બતાવશું.
આ કેક કટિંગ કરવાની વાત છે.
કેક કટિંગ કરી પછી સરપ્રાઈઝ કહીશ.
પછી કેવું અમે કે કેવી રીતે અમારા બ્લોગ નહોતા આવતા એના માટે કેક કટિંગ કરશું, સેલિબ્રેટ કરશું.
યસ.
પછી હવેથી આજથી એવું અમે નક્કી કર્યું છે કે અમે એવું એ ગાઈસ કે ને જો બે ચેનલ છે ને એટલે એને થોડીક ટાઈમનો ડિલે થઈ જાય છે, પણ હવે એ નક્કી એવું કર્યું છે કે એક દિવસ બ્લોગ, એક દિવસ શોર્ટ, એક દિવસ બ્લોગ, એક દિવસ શોર્ટ. ટૂંકમાં વીકમાં 3 વાર બ્લોગ આવશે, 3 વાર શોર્ટ્સ આવશે. એટલે એ રીતે અમે નક્કી કરી, એ રીતે અમે કામ કરી. બરોબર? એક ફેરફાર કરવો હવે,
ખબર પડી ગઈ સરપ્રાઈઝ.
નહીં નહીં, બરોબર.
હે ફેરફાર કરવો છે કે એ બરોબર કામ કરીએ આપણે?
નહીં નહીં, બરોબર છે.
એક દિવસ બ્લોગ, એક દિવસ શોર્ટ, બરોબર ને? પછી એમાં થાય છે એવું કે હા, રોજે રોજ શોર્ટ બનાવવામાં છે ને પછી તો ટાઈમ જતો નથી. અને પ્લસમાં મમ્મીની ચેનલ છે Rekhaben ni rasoi, તમે ન જોયો તો વિઝિટ કરી નાખો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી મસ્તીની. એનો વિડીયો બનાવવાનો હોય, એનું એડિટિંગ કરવાનું હોય, એનું એમ એક દી મૂકીને એક દી મૂકી, તો ટૂંકમાં 5 કામ ભેગા થઈ ગયા. એક માણા જીમમાં જવાનું હોય, અહીંયા ટ્રેનિંગ દેવાની હોય, આ દુકાને બેહવાનું હોય, કેટલી વાત હોય આમાં. કેમ કરવું? તો પછી આમ બધી ભેગું કરીને મારે
શોર્ટ તો આવશે 3-4 દિવસે એક જ.
એક જ બરોબર. ટૂંકમાં હવે થોડાક કોમેડી,
અને Vlog આવશે એક દિવસ એક દિવસ આવ્યા રાખશે.
બરોબર. હવે ટૂંકમાં એવું એ કહીશ કે ને શોર્ટ્સ થોડાક ઓછા આવશે, કેમ કે ટાઈમ થોડોક જપાજપી છે એટલે તો. અને બ્લોગ આવશે મસ્તી મસ્તીના, જોવો હવે તમે ફેમિલી બ્લોગ. અને તમને આવા અમારા આવા બ્લોગ જોવા ગમતા હોય તો કમેન્ટમાં લખી નાખજો કે આવા રેગ્યુલર ફેમિલી બ્લોગ તમે નાખ્યા રાખો, નાખ્યા રાખો, નાખ્યા રાખો. અચાનક આવી ગયા સીધા બેનના ઘરે આવવાનું થઈ ગયું અચાનક. આ બધા જો અત્યારે હા સ્નેહ મિલનનો પ્રોગ્રામ.
આવો આવો. બોલી તો મૂકવા દે.
અહીંયા હું રસોઈ બનાવવાનું થઈ ગયું અત્યારે.
યસ, રોટલી બનાવું, મિક્સ શાક બનાવ્યું, ખીચડી બનાવી.
કુમાર કુમાર
કુમાર બહાર ગયા હે, ભાડામાં ગયા.
બહાર ગયા. આ શું આવ્યું? પૈસા ખોટા લાગે તાવો ડો, ખોટા લાગે.
Thank you.
હું થઈ બાંગા મારા છે.
ગાંધી નથી દે. આવો આવો.
બાગડું, એ બાગડું, હે ટાટા કહી દે, હાલો કહી દે, હાલો
કોણ આવ્યું? કોણ આવ્યું? મામા મામા મામા.
હાય કહી દે.
હાય કહી દે,
આમ જો, આમાં મામાને હાય કે હાય.
હાય.
તો
કોઈ વસ્તુ નહીં, ખાલી ઓનલી ફોર પાણી,
પાણી ન આલે બેન ના ઘરે કઈક તો પીવું પડે.
ખાલી પાણી, ઓનલી ફોર પાણી.
લાડવા લઈને જવાનું હોય કાલે.
લાડવા, લાડવાની બધી વસ્તુ જો, બધી કપડા અને બધી.
આ ઓલા ભાણાના
આ કેવા સરસ છે.
આને બધા ઓલા હોજિયારીના
હા. હા, સરસ છે.
કાઢો કાઢો ભાઈ, નવું નવું કપડા બપડા કાઢો કઈક જોવા જેવા.
ગોતી જા.
ઓથાળ ને ચલા બ્લેન્કેટ ને વાસણ ને.
હા.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો હવે છે કાંઈ?
હજી કોનું ક્યાં ગયું?
ગોદરી. હોનું હોનું કાઢો, હોનું હોનું કાઢો, હોનું. હોનામાં શું આવ્યું ભાઈ?
આને
ઓહો હે,
ઓલા દાણા. આ કેટલા માં? એ આવી 1300 રૂપિયા. આ વંશીની એ આવી 800 રૂપિયાની આવી હતી.
1300.
એ વસંતમાની લઈ આવી.
દાણા દાણા અને કડલી.
સોના દાણા ને કડલી ને.
ઓ ભાઈ, બહુ મોંઘું. આ બધી કીટ છે બધી. ગાઈસ ફાઇનલી જો આપણે હે ને હવે બેનના ઘરેથી નીકળી ગયા છે, કેમ કે જો અમારા મમ્મીને હે ને સ્પેશિયલ આપણે મૂકવા આવ્યા હતા. આ બધાના જો આ બધાના ત્રાસથી જ નીકળી ગયા આપણે, કેમ કે આ બધાના ત્રાસ જ એવા હે ને ભયંકર કે આમ કાંઈ આમ કઈડો પાન નથી સંભાળવા દેતા, બરોબર ને? અહીંયા મમ્મીને હે ને, તું કેમ ન રોકાણી?
આપણે તો મૂકવા આવ્યા હતા ને, અહીંયા લાડવા બનાવવા આવ્યા.
લાડવા.
હમ.
ઓકે, તો ગાઈસ ઈ હે ને એક એના લાડવા લઈને જવાનું છે ને, તો એક મારા મમ્મી ગયા લાડવા બનાવવા, એટલે જો કે એ આવડે, એને આવડે તો એ બનાવવા જાય.
હમ.
અને આપણે કીધું બેનના ઘરે આપણે આવ ઢગલા ને આપણે વીડિયો બનાવવાનું હાલે, આપણે ભાઈ વીડિયો બનાવવા હાલે ને બ્લોગ બનાવવા હાલે, લાડવા ન ફાવે આપણે.
આપણને કઈ આવડતું નથી.